નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના મધુનગર પાસે આવેલ ઓટો ગ્લો નામના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હોવાની માહિતી સાંપડી રહી છે. વડોદરા શહેરના મધુનગર પાસે આવેલ ઓટો ગ્લો નામના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં ગોડાઉનમાં કારની બોડી શોપ, કાર ડિટેલિંગ અને કારને PPF coating જેવા કામ થતા હતા. આગ લાગતા ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું, ત્યારે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. મહત્વની વાત એ છે કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. કેમેરામેન નવનીત પરમાર સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.